પણ આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ જોવા જઈએ અને જીવનની દ્રષ્ટિએ જોવા જઈએ તો લોભ કોઈનામાં ન હોય એવું સંભવી શકે? હા, આ બધી ચીજો સહેલી તો નથી જ. આપણે બધા પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. સામયિકાદિ તમે પ્રવૃત્તિ કરો, પ્રતિક્રમણાદિ પ્રવૃત્તિ કરો, પૌષધાદિ કરો, આ બધા પ્રેક્ટિસ છે, અભ્યાસ છે. અમે સાધુ સંતો દીક્ષિત થયેલા છીએ તો અમે અમારી રીતે અભ્યાસ કરીએ, તમે તમારી રીતે અભ્યાસ કરો છો. પણ કસાય તો દરેક વ્યક્તિમાં છે. જ્યારે આપણે કસાય મુક્ત થઈશું ત્યારે ક્યાં જઈશું? હા, ત્યારે આપણે મોક્ષમાં જશું. ત્યારે અહીંયા ઇન્ડોરમાં બેસીશું નહીં, એકદમ ત્યાં પલાઠી વાળીને બેસી જશું. પણ જ્યાં સુધી કસાય છે ત્યાં સુધી આપણે બધા સંસારી છીએ. તો આગળ વાત કરે છે, બીનુ ભટનાગર કહે છે, ક્રોધ ઇતના હો કે વો જોશ દિલા દે. વ્યક્તિમાં ક્રોધ એટલો જોઈએ નહીં, પણ એટલો હોય તો ઠીક છે કે ક્રોધ આવે તો તરત જ માણસને જાગૃત માણસ જાગૃત થઈ જાય કે હવે મને ક્રોધ આવી રહ્યો છે. જ્યાં સુધી પકડવાની કોશિશ કરવાની હોય ત્યાં સુધી ક્રોધને પકડવાની, પ્રગટ કરતા પહેલા એને પકડી લેવાની કોશિશ કરવાની. આ પણ એક સાધના છે. ઘણા લોકોને ખબર પડી જાય કે હવે ક્રોધ આવી રહ્યો છે, તો ક્રોધ બહાર આવે એનાથી પહેલા એ ક્રોધને અટકાવી દે, પ્રગટ થવા ન દે. તો આ વાક્યમાં કહે છે કે ઠીક છે, સંસારી જીવો છીએ આપણે, ક્રોધ આવી જાય, પણ ક્રોધ એટલો હોવો જોઈએ કે આપણા હોશ અને જોશ આપણો ઉડી ન જવો જોઈએ. આપણને ખ્યાલ આવી જાય કે ના, આ ક્રોધ જે થયો, અગર તો હું કરી રહ્યો છું, હજી શબ્દ મેં પ્રગટ નથી કર્યા ક્રોધથી, ત્યાં સુધીમાં આ આ જે ફોર્સ આવી રહ્યો છે એને શું કરવું? અટકાવવું. ક્રોધ ઇતના હો કે ન હોશ ઉડાડે. આપણે આપણો જોશ પણ ન ખોઈએ અને આપણે આપણી હોશ પણ ન ખોઈએ, એટલો ક્રોધ ઠીક છે. જો પ્રેરણા બન જાય, જો પ્રેરણા બન જાય ઉતના હી ક્રોધ, ઉતના હી ઉતના ક્રોધ હી ભલા. જો પ્રેરણા બન જાય ઉતના ક્રોધ હી ભલા. ક્રોધ છે એનાથી પણ પ્રેરણા મળે આપણને.
ઘણા લોકોએ ક્રોધનો ત્યાગ કર્યો છે, એનાથી પહેલા એમના જીવનમાં પણ ક્રોધે પરાક્રમો ઘણા કર્યા છે, એમને પણ પરેશાન કર્યા છે, પણ પછીથી ક્રોધ એમના માટે પ્રેરણા બની ગઈ છે. આપણા જૈન કથાનકોમાં અચંકારી ભટ્ટાની કથા આવે છે. આપણે કદાચ સાંભળી હોય તો સાંભળી છે માતાજી? અચંકારી ભટ્ટા એની કથા સાંભળવા જેવી છે. એમ કહેવાય છે કે આમ તો એ બ્રાહ્મણ જાતિની હતી અચંકારી ભટ્ટા. આઠ ભાઈઓ હતા અને આઠ ભાઈઓની આ એક બહેન હતી. નામ તો એનું કાંઈક જુદું હતું, પણ એમના પિતાજી અને ભાઈઓએ નક્કી કર્યું કે અમારી બહેનને તુંકારે ન બોલાવવી, એટલે અતુંકારી ભટ્ટા તરીકે ઓળખાઈ હતી. અતુંકારી ભટ્ટા. પછી અપભ્રંશ થયો. અપભ્રંશ શું કહેવાય શબ્દમાં? હા, અપભ્રંશ થયું અને પછી એ અચંકારી ભટ્ટા તરીકે પ્રસિદ્ધ થઈ. વાત એવી બની કે કોક સાધુ મહારાજ સ્મશાનમાં સાધના કરતા હતા અને એમને કાંઈક શરીરમાં તકલીફ થઈ. જીનકલ્પી જેવા સાધુઓ રહેલા હોય એ ઘણી વખત ટ્રીટમેન્ટ કરાવે નહીં, ઘણી વખત નહીં, જીનકલ્પી સાધુ ટ્રીટમેન્ટ ન કરાવે. આજના કાળમાં જીનકલ્પી સાધુ કોઈ જ નથી, કારણ કે આખી જે ધારા હતી, એ એક શાખા હતી, એ પૂરી થઈ ગઈ છે. જીનકલ્પી સાધુ છે કોઈ તમારી નજરમાં? કોઈ નથી. હે, વિચ્છેદ ગયો. પણ એ સાધુ મહારાજ જે શમશાનમાં સાધના કરી રહ્યા હતા એમને શરીરમાં કંઈ તકલીફ થઈ અને કોઈક તમારા જેવા ભાવિક એ શમશાન બાજુ ગયા હશે અને એમની નજર પડી કે આ સાધુ મહારાજને શરીરમાં કોઈ તકલીફ રહેલી છે, એ ટ્રીટમેન્ટની વાત નહીં કરે, એ સારવાર નહીં કરાવે. પણ એ તમારા જેવા ભાવિક એક વૈદ્યને તેડી આવ્યા. વૈદ્યને કહે છે, જરા જુઓ, આ મહારાજને કાંઈ તકલીફ લાગે છે. વૈદ્ય જોયું, શરીરમાં તકલીફ હતી. તો એ વૈદ્ય કહે છે કે એમને લક્ષપાક તેલની જરૂર પડશે. લક્ષપાક તેલ જેમાં લાખો ઔષધિઓ રહેલી હોય. તો શેઠે તપાસ કરી કે લક્ષપાક તેલ ક્યાં મળે? બહુ મોંઘો પણ હોય અને એકદમ સારવાર માટે સારો હોય. રાખો છો તમે? નથી રાખો.
તો તપાસ કરતા કરતા ખબર પડી કે અચંકારી ભટ્ટા જે શેઠાણી છે એ લક્ષપાક તેલ રાખે છે. એની પાસે અવારનવાર લક્ષપાક તેલ જેટલું જોઈએ તેટલું મળી રહે છે. પૈસાદાર હતી, એ બહુ ચાગલી હતી, લાડલી. આઠ ભાઈઓની એક બહેન, પણ મગજ એનું છટકેલું. જરા હાનિ ના થાય તો તરત જ ગુસ્સો કરે, અને તે પણ ગુસ્સો કેવો, ભયંકરમાં ભયંકર ગુસ્સો કરે. હાનિ હાનિ ના ન થવી જોઈએ. તો એક સાધુ મહારાજ એના ઘરે ગયા અને પૂછ્યું કે તમે લક્ષપાક તેલ રાખો છો? તો અચંકારી ભટ્ટા કહે છે કે હા મહારાજ શ્રી, લક્ષપાક તેલ છે. તો અમને ઔષધિ માટે તમે વોરાવી શકશો? કે હા, કેમ ન વોરાવીએ, આવો યોગ, આવો લાભ અમને ક્યાંથી મળે? બહુ ભાવના ઉત્કૃષ્ટ થઈ અચંકારી ભટ્ટાની. અને મુનિ મહારાજ પાત્ર ધરે છે. જૂના જમાનાની વાત છે. એ સમયમાં સાધુઓના પાત્રા બાત્રા બધા મોટા હતા, કારણ કે તે સમયે માણસોના મન પણ મોટા હતા. પાત્રા કેટલા મોટા, કિરીટભાઈ તમે આખામાં બેસી જાઓ તો વાંધો ના આવે, એવા પાત્રા હોય. હા, હજી અમારા ભંડારામાં એ બધા પડ્યા છે પાત્રા. અમારા જૂના ભંડારા હોય ને એમાં આવા મોટા મોટા પાત્રા. સાધુ મહારાજ પાત્રો ધર્યો. અચંકારી ભટ્ટા અંદરના રૂમમાં ગઈ લક્ષપાક તેલ લેવા માટે. દેવને કસોટી કરવાની ઈચ્છા થઈ. એ લક્ષપાક તેલનો ઘડો લઈને જ્યારે આવતી હતી ત્યારે એકદમ લપસી, એ ઘડો પડ્યો, લક્ષપાક તેલનો ઘડો ફૂટી ગયો, તેલ વહી ગયું. ફરી બીજી વાર ગઈ, ફરી આવે છે. વોરવાની ભાવના એની ઉત્કૃષ્ટ છે, પણ માની લો કે એક દિવ્ય તત્વ એની કસોટી કરતો હતો. બીજી વખત પણ એ લપસી, ગળો પડી ગયો, તેલ વહી ગયું. આવી રીતે ઘણા ઘણા ફૂટ્યા, સાત ગણા સાત ગણા ફૂટ્યા. માતાજીએ બધા ગણી રાખ્યા છે. સાત ગળા ફૂટી ગયા લક્ષપાક તેલના, પણ એને રજ માત્ર ગુસ્સો ના આવ્યો, જરા પણ ગુસ્સો નથી કરતી, ભાવનામાં પણ ઓટ નથી આવતી. ત્યારે મુનિ મહારાજ આ દ્રશ્ય જોઈ કરી અને પૂછે છે અચંકારી ભટ્ટાને કે આટલી નુકસાની થઈ, કિંમતીમાં કિંમતી તમારો લક્ષપાક તેલ, એના ગળા એક નહીં બે નહીં સાત સાત ગળા આમ ઢોળાઈ ગયા, તમને એકદમ ગુસ્સા જેવું કે કાંઈ નથી આવતું? કે ના, ગુસ્સો મને નથી આવતો. કે શું વાત છે, ગુસ્સો જરાય નહીં? કે ના, મને પ્રેરણા મળી છે ક્રોધમાંથી, અને ક્રોધમાંથી પ્રેરણા મળ્યા પછી મેં સંકલ્પ કર્યો છે, પ્રતિજ્ઞા લીધી છે કે ગમે તેવી નુકસાની થાય, મારો આખો ઘર કાં સળગી ન જાય, ક્યારે પણ ગુસ્સો ન કરવો. આપણે એની છેલ્લી ઘટના કહીએ છીએ, શરૂઆતની ઘટના પછી કહીશું. મુનિ મહારાજ પૂછે છે કે તમને એવી રીતે કોણે પ્રેરણા કરી કે જેના કારણે તમે આ જીવન ક્રોધનો ત્યાગ કર્યો છે? તો અચંકારી ભટ્ટા પોતાના પૂર્વ જીવન તરફ જાય છે, પાછળના જીવન તરફ. એ સાધુ મહારાજને કહે છે કે મને ઘરમાં સૌ કોઈ લાડ કોડથી રાખી છે, રાખી હતી. મને એટલો ગુસ્સો એટલો ગુસ્સો, વાત ન પૂછો, જરા કાંઈક થાય તો તરત જ ગુસ્સો આવી જાય, અને ગુસ્સો આવે ત્યારે એટલી નુકસાની કરી નાખું મને ખબર ન પડે. કોની સાથે હું બોલું છું, કોની સામે હું ગુસ્સો કરું છું, ગુસ્સો આવ્યા પછી મને કાંઈ ભાન જ રહેતું ન હતું. એ અચંકારી ભટ્ટા પોતાની ઘટના કહે છે કે આમ ને આમ જુવાનીમાં હું દાખલ થઈ, જુવાન થઈ હું, પણ જેમ જેમ વય વધતી ગઈ તેમ તેમ ગુસ્સો મારો વધતો ગયો. અને ઘરવાળા બધાને ખબર, મારા પરિચિતોને પણ ખબર, એટલે મારી સામે વાત કરતા સૌ સત્તર વખત વિચારે, કારણ કે ક્યારે મારા મોઢામાંથી ગોલી છૂટે એની ખબર ના પડે, એટલો ગુસ્સો. આવા લોકો ગુસ્સાવાળા આજે હોય કે ન હોય? હોય, ઘણા હોય. ભયંકર ગુસ્સો આવે. આ અચંકારી ભટ્ટા કહે છે કે જુવાનીમાં જ્યારે શાદીબાદીની વાત આવી ત્યારે મેં મારા પપ્પાને, પિતાજીને કીધું, ઘરવાળાઓને કીધું કે મને જેવા તેવા મૂર્તિયા ન ખપે. એક મૂર્તિયા માટે મારી શરત છે કે હું કહું તે પ્રમાણે કરે, મારાથી જરાક વિરુદ્ધમાં જશે એટલે સંબંધ વિચ્છેદ.
એના પિતાજી સમજાવે છે કે આવી રીતે કોઈ મૂર્તિયા ન મળે, થોડી બાંધછોડ કરવાની, થોડું સમજવાનું, આટલા ગુસ્સા સારા નહીં. ગુસ્સો કરીએ તો આપણે જિંદગી સરસ રીતે ન વિતાવી શકીએ. અચંકારી ભટ્ટા કહે ઘરવાળાઓને કે મને શિખામણ બિખામણ મત દો, મારી જે થિયરી છે અને મારો જે સ્વભાવ છે એમાં જરા માત્ર ફરક પડવાનું નથી, તમે ગમે તેટલી શિખામણો આપો. તો અચંકારી ભટ્ટાએ એક સંકલ્પ પોતાના વડીલો સામે રજૂ કર્યો હતો કે એક તો એવો મૂર્તિઓ મને ખપે કે હું કહું તે પ્રમાણે કરે, એ કહે એ પ્રમાણે હું નથી કરવાની. બીજી વાત કે સૂર્યાસ્ત થતાની સાથે જ એ મૂર્તિઓ જે ઘરમાં અમે રહેતા હોઈએ એ ઘરમાં આવી જવો જોઈએ. જરા પણ મોડો થશે, લેટ આવશે તો તરત જ હું એ ઘરમાંથી ભાગી જઈશ. આવી શરતો અચંકારી ભટ્ટા કહે છે મેં મૂકી. તો કયો માણસ હોય આવી રીતે શરતો કબૂલે? રૂડી રૂપાળી હતી બહુ જ અચંકારી ભટ્ટા, પણ સ્વભાવ એનો કડરૂપો હતો, ચહેરો એનો રૂપાળો હતો. હકીકતમાં માણસ સ્વભાવનો રૂપાળો હોય ને તો ચહેરો ગમે તેવો કડરૂપો હોય ને ચાલે, સ્વભાવનો રૂપાળો હોવો જોઈએ. પણ આજે આજે લગભગ લોકો ચહેરાને દેખે છે, ચહેરાને લાખો કો લૂંટા, દિલ સચ્ચા ઓર ચહેરા જૂઠા. આજે આટલી ભણતર વધી છે તે છતાં પણ હજી ઘણા વડીલો, ઘણા ઘરવાળાઓ એમ કહે છે કે લગ્ન કરવા છે દીકરા કે દીકરીના, પણ ઘર પૈસાદાર હોવો જોઈએ. એટલે ઘણા લોકો પૈસા તરફ બહુ ઢળી ગયા છે. અને આમે જોવા જઈએ તો આજનો જમાનો છે એ પૈસાલક્ષી જમાનો છે, ધર્મલક્ષી જમાનો નથી. હરેક વસ્તુ માણસ આજે પૈસાથી માપી રહ્યો છે, જમાનાને માન છે. આચંકારી ભટ્ટાએ જે શરત મૂકી હતી એ શરત પ્રમાણે કોઈ પણ માણસ, કોઈ પણ મૂર્તિઓ, કોઈ પણ વર મળતો નથી. પણ એક રાજમાનીતો માણસ હતો, અચંકારી ભટ્ટાને પસંદ હતી. અચંકારી ભટ્ટા કહે છે કે રાજમાનીતો માણસ એ મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર થયો. જ્યારે લગ્ન થતા હતા ત્યારે પણ એ મૂર્તિયાને મેં કીધું કે હજી પણ તું સો વખત વિચારજે, મારી આ શરતો છે, સૂર્યાસ્ત થતાની સાથે જ ઘરમાં તારા પગ હોવા જોઈએ અને હું કહું તે પ્રમાણે તારે કરવાનું, અને મને ક્યારે પણ તારે તુકારે ન બોલાવવાનો.
માણસ પાસે પૈસા બહુ હોય ને તો ઘણી વખત પૈસાને કારણે માણસ એકદમ છકેલો હોય. ઘરવાળા તો ઘણી વખત પૈસાને કારણે છકેલા હોય, પણ એ પૈસાદારનો જે ડ્રાઈવર હોય ને, ગાડી ચલાવતો હોય ને, એ પણ છકેલો હોય. એ પણ એવા જવાબ આપે, એવા તડફડ કરી નાખે. પૈસાની ગરમી જ એવી છે. આ ગરમી તો કાંઈ નહીં, સૂર્યની ગરમી કાંઈ નહીં, પૈસાની ગરમી ભયંકર છે. કેવા કેવા વ્યવહાર કરતા હોય છે પૈસાદાર લોકો. ડ્રાઈવરોને પણ એમ કે અમે પૈસાદારના શેઠના ડ્રાઈવર છીએ, એટલે એ પણ એકદમ તુમાખીમાં ચાલે. અચંકારી ભટ્ટા કહે છે કે માણસ જે રાજમાનીતો હતો એણે કીધું કે હા, તું જે કહીશ, તમે જેમ કહેશો એમ અમે કરીશું, કારણ કે તુકારે બોલાવવાનું ન હતું. મુનિ મહારાજ ત્યાં ઉભેલા છે. અચંકારી ભટ્ટા પોતાનો ઇતિહાસ કહે છે કે આમને આમ સંસાર શરૂ થઈ ગયો અમારો, લગન બગન થઈ ગયા, પણ મારો વર છે એ મારાથી આમ થરથરતો હતો. જરા ક્યાંક ભૂલ થશે અને ક્યાંક ઈ પગ પછાડી અને ઘરમાંથી નીકળી જશે તો ઘર આખો પીંખાઈ જશે. એ અચંકારી ભટ્ટા સાધુ મહારાજને કહે છે, એક દિવસે મારો વર નાટક વાટક જવા ગયો હશે કે સરાફા બરાફામાં ગયો હશે, એ રાતના લેટ આવ્યો અને રાતના લેટ આવ્યા પછી ઘરના દરવાજા મેં બંધ કરી નાખ્યા. દરવાજા એને ખખડાવ્યા, મેં ખોલ્યા નહીં. બે પાંચ પંદર વખત ખખડાવ્યા, દરવાજા ખોલ્યા, એ ઘરમાં દાખલ થયો અને હું ઘરમાંથી બહાર નીકળી. આ લ્યો તમારો ઘર.